bayad તાલુકાના બોરોલ ગામે યુવક વિકાસ ટ્રસ્ટે બક્ષિસમાં મળેલી જમીનનો શરતો મુજબ ઉપયોગ નહીં કરી શરત ભંગ કરતા ગ્રામજનોની ઉચ્ચ કક્ષાએ રજૂઆત. bayad તાલુકાના બોરોલ ગામે વર્ષો પહેલા ચેરિટી કમિશનર અમદાવાદના રજીસ્ટર થયેલા ટ્રસ્ટ યુવક વિકાસ ટ્રસ્ટને બોરોલ ગામે હાઈવે પર આવેલી સર્વે નંબર ત્રણસો બાર વાળી જમીન ગામના યુવાનોના વિકાસ માટે હોસ્પિટલ, કોલેજો, ગરીબ ખેડૂતો માટે અંગર પ્રોજેક્ટ, મહિલાઓ માટે પ્રોજેક્ટ કરવા, લઘુ ઉદ્યોગો સ્થાપવા તથા ઉદ્યોગોને તાલીમ અને ગામમાં જ રોજગારી મળી રહે તેવા પ્રોજેક્ટ સ્થાપવાની શરતો સાથે બોરોલના ગ્રામજનોને આવી લાલચો આપી વિશ્વાસમાં લઈ આ જમીનના વહીવટકર્તાઓને ખોટો વિશ્વાસ આપીને આ જમીન બક્ષિસમાં મેળવી લઈ આજે બેતાલીસ વર્ષ જેટલો લાંબો સમય વીતવા છતાં હાલ પણ નેવું ટકા જેટલી જમીન પડતર પડી રહી છે. આ સંસ્થાએ અહીં કોઈ જ પ્રકારના વિકાસ કાર્યો કર્યા નથી તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. બોરોલના ગ્રામજનોએ વધુમાં જણાવ્યું કે આમ કરી આ સંસ્થા દ્વારા બોરોલના ગ્રામજનો સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવામાં આવી છે અને સંસ્થાએ આ જમીન મેળવતી વખતે જે શરતોને આધીન જમીન મેળવી હતી તે શરતોનો ભંગ કર્યો છે. જેથી બોરોલના ગ્રામજનોએ વહીવટી તંત્રને લેખિત રજૂઆત કરી આ જમીન શરત ભંગ કરી ગ્રામજનોને પરત મળવી જોઈએ તેવી માંગ કરી છે. સોમવારે સાંજે બોરોલ ગામે મળેલી ગ્રામસભામાં સરપંચ અને તલાટીની હાજરીમાં બોરોલ ગ્રામજનોએ આ મુદ્દે ઉગ્ર રજૂઆતો કરી વિરોધ કર્યો હતો. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Bayad.
હું ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, બોરોલ ગામનો, અરવલ્લી જિલ્લાના bayad તાલુકાના ગામનો વતની છું. આજરોજ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ અમારા ગામે યુવક વિકાસ સંસ્થા અમદાવાદને આજથી પિસ્તાલીસ વર્ષ કે ચુમ્માલીસ વર્ષ પહેલાં આપેલી જમીન, દાનમાં આપેલી જમીન અમારા વડીલોની સાથે જે તે સમયે એમને ઊંચા ઊંચા ખ્વાબ બતાવી અને આ જમીન યુવક વિકાસ ટ્રસ્ટના જે કંઈ સભ્યો હતા એમણે દાનમાં લીધેલી અને આ જમીનનો અમારા ગામના ઉપયોગમાં બહુ બહુ હેતુક ઉપયોગ અમે કરતા હતા. જે તે સમયે જે તે ટાઈમથી એમને આ વસ્તુ આપી દીધી આ દાનમાં. ત્યાર પછી આ લોકોએ અમારી સાથે સંપૂર્ણપણે દગાબાજી કરી અને આ જમીન ઉપર નામી એકદમ જેને કહીએ કે જે ક્ષુલ્લક બાંધકામ કરી અને જર્જરિત હાલતમાં એ બાંધકામ હાલ છે અને એ બાંધકામનો કોઈ ઉપયોગ નથી અને બાકીની જમીન ખુલ્લી પડી રહેલી છે. એ જમીન અમને ગ્રામજનોને અમારા સાર્વજનિક હેતુ માટે પરત મળે એટલા માટે કરી અને આજે અમે ગ્રામસભાનું આયોજન કરેલ છે અને એ ગ્રામસભામાં સમગ્ર ગામનો સુરેખ છે અને એ અમે પોતે અમારે જે રીતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરી અને આ જમીન પરત મેળવવાની થતી હોય એ અમે સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ કે ગ્રામ્ય કોર્ટ કે જિલ્લાની કોર્ટમાં જવાનું થતું હોય અથવા તો મુખ્યમંત્રીશ્રી અથવા તો જરૂર જણાય નામદાર વડાપ્રધાનશ્રીની મુલાકાત કરી અને આ રજૂઆત કરવાની થતી હોય તો પણ અમે કરી અને આ જમીન પરત મેળવવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવાના છીએ અને ગામ એ બાબતે અમારી સાથે છે અને સરપંચશ્રી અમારા પ્રતિનિધિ છે અને અમે એમની સાથે જ છીએ.
હું પટેલ જયંતિભાઈ રામાભાઈ, ગામ નવી બોરલ. હવે રામાભાઈ રાભાઈ પટેલ જે ખાતેદાર હતા અમારા યુવક વિકાસ સંસ્થામાં, એ વખતે જે તે વખતે જમીન આપી હતી એમને સારા હેતુ માટે આપી હતી. એ હેતુ અમારા અત્યારે સડ્યો નથી. અત્યારે રામાભાઈ રાભાઈ નવો વારસદાર છું, અમે બે ભાઈ છીએ. હવે એ વખતે એમના સારા હેતુ માટે અને ગામના વિકાસ માટે, સારા કામ માટે એમને ગામની સંમતિથી અમારે જે ચાર જણા ખાતેદાર હતા એ એમને જમીન સારા હેતુ માટે આપી હતી. પણ અત્યાર સુધી કોઈ સારું હેતુ અમારે થયો નથી, કોઈ ગામનો વિકાસ થયો નથી, એમને એમનું પોતાનું થયું છે. અત્યારે નેવું ટકા જમીન તો પડતર જ પડી છે. અત્યારે થોડું ઘણું એમણે બાંધકામ કરેલું છે. એ વખતે શરૂ શરૂમાં બધાને સારું સારું કહ્યું હતું અમને કે તમારા ગામમાં આટલું કરીશું, આમ કરીશું, હોસ્પિટલ લાવીશું, દવાખાનું લાવીશું, કોલેજ લાવીશું, ગામને રોજગારી મળશે. પણ એવું કંઈ અત્યાર સુધી બન્યું જ નથી. લગભગ એ ચાલીસ વર્ષ પૂર્વેની વાત છે આ. અત્યારે હવે અમારા ગામને જરૂરિયાત લાગે કે કંઈક વિકાસ થાય, ગામનું સારું થાય, એના માટે આ જમીન પરત મળે. અને એ લોકો અમારા સોળ મુદ્દાને એમને કાર્ય હેતુ માટે જે એમને લેખિત આપ્યું હતું એમને કંઈ પણ કાર્ય થયું નથી. એમને પાંચ છ મુદ્દા એમને પોતાના કર્યા છે, બાકી અમારું કોઈ ગામ હિત તો એમને કર્યું જ નથી. એટલે એ જમીન અમને પરત મળે એના માટે જે લડત કરી એમાં અમે બધા સંમત છીએ. એમને વારસદાર રામાભાઈ રાભાઈના વારસદાર તરીકે હું આગળ થઈને આ બધું કરવા માટે તૈયાર, એમને સપોર્ટ કરવા માટે ગામનું સારું થતું હોય અને સારા કાર્ય માટે હું તૈયાર જ છું.